મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
શોમાં એક વાત કહું યાર, મારા રૂપિયા લાખ રૂપિયાની જરૂર પડી હે બોલ.
હા બોલ ક. આટલા બધા
અરે યાર પેલું બાઇક નીકળ્યું, પેલું ભોડારું આવે, પેલું પેટીએમ કહેવાય કે એટીએમ કહેવાય,
જય બોડારું પેલો કાચંડા જેવું આવે, જેસીબી જેવું.
એ કાચંડાજી હવે એ બાઇક નીકળ્યું ને એ બાઇક લાવવું છે મારે, પણ લાખ રૂપિયા
ઓહો હો હો, ગયડા ગઈ પર મને બાઈક ચલાવશો તમે?
મને તો આવડે છે શોમાં, હું તો ડ્રાઈવર હું, ફોર વ્હીલનો ડ્રાઈવર છું.
પેલા કોક હું કે ગોમારું કે કે આ ડોહો થઈને કે કેટીએમ બાઈક ચલાવવા તો.
ગોમ વાળાનું ના હોભરાય, ગોમ વાળા બધું કે આપણે આપણે શોખ કરવાનો તો આપણે જ કરવું પડે. પેલો શિયો આવે છે પાછો અત્યારે,
અરે મોઢા બંધેલું હું કોક લે ઓળખાતોય નહીં.
શોભા કોઈ કરી જ નહીં તીએ.
અલે આપણે તો બેહી રહ્યા છે કે નાખું ને દંડો લઈને આવો કોક હાથમાં બાથમાં.
કોણ સબ?
એ રોમન શોમાં તમે બે જણા
હા
શેરના જંગલમાં શેરનો પતો પૂછે હારે.
એમાં તું ચમા હે શોમાં તને
અરે એવું કે છે કે રોમો શોમાં તમે હો.
હાચું તો કહું, મેં હોભર્યું કે રોમન શોમાં તમે બે જણા છો.
અલે અમે જ છીએ ભાઈ, અમે જ છીએ.
અમે છીએ,
ચમ
એક કોમ પડ્યું તો જબરજસ્ત તમારું બે જણું કરશો મારું?
હાનું કોમ લે રોમા?
આપણે તો કોમ છીએ હે, આપણે અમે નહીં કોમ મજૂરી કરતા જ નહીં ક્ષેત્રોની.
અમે કોમ નહીં જતા યાર, શેતર નહીં કરતા યાર અમે.
તમે જિંદગી મેં નહીં જોયા હોય ને એટલા પૈસા હું તમને આલે.
પૈસા કે છે શોમાં? હવે વેરાના બહાર રૂપિયા ચાલે, એનાથી કેટલા પૈસા તમે આલો?
કેટલા છો?
મારી વાત ધ્યાનથી હોભરો તમે બે જણા.
હા
એક મારો કટ્ટર દુશ્મન હ,
કટ્ટર એટલે દુશ્મન.
મારો બહુ બહુ દુશ્મન હે, એને મારું બધું લૂંટી લઈ લીધું એને.
હા તે અમે અમે શું કરીએ?
એટલે દુશ્મન એટલે હું શું કહેવાય?
દુશ્મન એટલે આપણે લડવાનું નહીં થતું, આપણે હોમાં બરાબર એટલે દુશ્મન કહેવાય.
વેરી
આ રે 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 પણ અમે કરીએ શું?
કટ્ટર દુશ્મન કહેવાય, કટ્ટર દુશ્મન. તમારે એક જ કામ કરવાનું હોય, તમારું હું હે ને બે જણા પચાસ પચાસ હજાર રૂપિયા આપી દે.
શું કરવાનું?
પચાસ પચાસ હજાર
પચાસ પચાસ હજાર રૂપિયા એવું કોમ યાર?
કરશો પેલા?
પણ કરવાનું છે શું?
પણ કોમ સારું છે તો કહીશું યાર.
તમારે હે ને બે જણાને એને તમારે પકડીને લાવવાનો હ, અને એને ખાલી મારવાનો નહીં, ખાલી એને ખાલી બે ફોન કરી દેવાનો અને મને સોંપી દેવાનો ખાલી.
હા હા
એ તો આગળનું હું કરી લઈએ મારી રીતે.
અમે તમે
પણ ભાઈ યાર અમે એવું કોમ નહીં કરતા યાર.
શોમાં તે કે તમે અમે ગુંડા જેવા દેખાઈએ છીએ, અમે ગુંડા છીએ તે અમે એવું કામ કરીએ?
મારી વાત સાંભળો યાર તમે.
અમારી ગામમાં ઇજ્જત કેટલી છે ભાઈ?
અમે યાર ભગવાનથી બી હોય યાર, આવું કોમ તમે અમને હુપ્પા આયા ખબર નહીં પડતી યાર, શરમ નહીં આવતી તમને?
અરે બી અરે બીવાશો નહીં યાર, શાંતિ રાખો યાર, હોભરો મારી વાત ધ્યાનથી હોભરો તમે.
એને કે હા
મેં વિચારી લીધું કે કોઈ બીજા સાદા માણસને મોકલે ને તો પકડાઈ જશે, પણ તમે બે ભોરા હો ગામમાં, એટલે તમે બે જણા જશો ને તમે પકડાશો નહીં, અને તમે કોઈ પોલીસવાળો કોઈ પકડશે નહીં તમને.
હા હા હા
અને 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 રોમા આટલા આવા આવડા મોટા કોમના પચાસ પચાસ હજાર રૂપિયા લે,
એટલા માટે મેં તમને બોલાયા.
કિડનેપ કરવાનું કે હા તો માણસ ને
તે કિડનેપ કરવાનું કે મારવાનું કે છે કે બેફોન કરી દેવાનો?
મારવાનું નથી, મારવાનું નહીં, ખાલી પકડીને ખાલી બે ફોન જ કરવાનું. તમારી રીતે કરી દેજો, એ તો હું આગળનું હું મારી રીતે કરી લઈએ.
પણ યાર પચાસ પચાસ હજારમાં સોદો ના થાય યાર. પચાસ પચાસ હજારમાં કોઈનો જીવ લેવાતો હે?
લાખ લાખ રૂપિયા આલવા બોલો પકડી લાવીએ.
ના ના મેર પર
અરે યાર લાખ રૂપિયા તો બહુ વધારે છે યાર.
ના યાર, અમારે તો નહીં કરવું યાર.
હાર બેના વચ્ચે દોઢ લાખ રૂપિયા દેજો.
કશો વાંધો નહીં, હેડો તમે બે જણા વચ્ચે દોઢ લાખ રૂપિયા હું તમને આલી દઈએ.
લાખ રૂપિયા મારા, એટલે મારા બાઈક આવી જાય, પચાસ તારા.
હેડવાંકર પચાસ હજાર નો જ ભાગ તો મારા.
સાચી સાચી વાત કીધી આ ભાઈએ, તમારું સપનું પૂરું થઈ જાય, તમે જે લાભ હોય આવી જશે યાર.
હા હા કરીએ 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 શોમાં તું શાંતિ રાખ.
દોઢ લાખ તમે તમે જિંદગીમાં નહીં જોયો હોય.
અરે પણ તું લાખ રૂપિયા લે, મને પચાસ હજાર રૂપિયા આલે.
અરે કરીએ તું અત્યારે હાલ તું ગોમ વધારે ના ચલાય શોમાં. હા ખા ફોટો બોટો છે એનો કોઈ
ના ભાઈ,
હા, મારો ફોટો હું તમને હાલ જ બતાવું.
આપણે યાર તો આપણે એને મારું પ્રેમથી પકડીને આપણે આપણી રીતે કરી દેવાનું.
પણ એ તો અડધું આલવું પડશે ભાઈ રોમા. હું હું તને કીધું
ચિયો ફોટો ભાઈ બતાવો.
રોડ પર હતો નતો લે. અરે બાઈક લઈને ઉભો રે.
અરે આપણે રોડ પર લઈને આવતા ફોન કરતો તો ભાઈ નહીં અરે આપણે પૂછતો તો કે આ રોડ ચિયા ગોમ જાય હ, એરો નહીં.
હા પેલો ઉભો રે તો એકલો ખબર હે. હા એ રોજ છે લે. અરે
મારી વાત સાંભળો, આ માણસ બહુ ચાલાકી છે, એટલે ના એ બહુ ચાલાક હે, બહુ સાવધાનથી એને પકડજો.
હા ચાલ, એટલે ચોર તો નહીં ને એવું હ.
હોવ, પૈસા તો તમારે કોમ થઈ જાય એટલે તમારે ખાતે તમે મને સોંપી દેજો, હું તમે ખાતે પૈસા આલી દઈએ.
પૈસા
પણ યાર જો આ યાર અમને છેતરતા ના શું કીધું યાર.
નહીં છેતરું યાર,
અમે યાર જિંદગીમાં પહેલી વાર આવું કરીએ યાર. અમને આવું બધું કરવાનું નહીં ગમતું યાર. અમે તો મજૂરી નહીં જતા યાર.
ભરોસો રાખો મારા પર, તમે પૈસા મળી જશે યાર.
આ તો તમે મોઢું મોઢું બંધીને આ યાર, અમે છે તો ઓળખીએ યાર. આ
અને આમાં ફસાવાની કોશિશ ના કરશો હો.
એટલા માટે યાર કોઈ નહીં ફસાવો યાર, ભરોસો રાખો યાર. તમને ના મોઢું તો અહીંયા નહીં ખોલું, પૈસા લેવા આવશે ને તો મોઢું ખોલીને બતાવી દઈએ બસ.
મોઢું ખોલો તો એક વખત મોઢું ખોલો.
હું હું ચોર નહીં યાર, પણ મારું ખાલી આટલું કામ કર્યું.
ચિયા ગોમ ના હતી યાર.
મારું ગોમ તો કોઈ ગોમ નહીં હોય કારણ અત્યારે હાલ ગોમ બોમ નહીં, તો પછી હું તમને કહી દઈએ.
રોમા મને યાર વિશ્વાસ નહીં હતો આ પૈસા છે લે.
તું શોમાં મકસની પત્તા ના ફારે મથી કાંઈ લક્ષ્મી ચોલ્લો કરવા આવી હે ને. આપણે જો આપણે થોડો કોઈ મારવાનો હોય ને, આપણે એને ખાલી પકડી અને ના હોય તો પેલી દવા લાવીશું પચાસ રૂપિયાની, હું ગાડી બે ફોન કરી નાખીશું.
હા હા બસ એટલું જ કરજો તમે, ખાલી એને પકડીને જ આલજો ખાલી મને.
પણ લે હું એમ કહું તને કેટીએમ બાઈક લાવવાની તને પડી છે અને આ ભાઈ મોઢું નહીં બતાતો લઈને નાહી જા ક્ષેત્ર છે તો આપણો પૈસા કોણ આલશે યાર?
એક કામ કરો ભાઈ, તમારો નંબર આપી દેવા મને.
હા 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 હું નંબર આલું છું,
નંબર આલો યાર તમારો
લગાવો નંબર.
લો લગો, હું બોલું ને.
નંબર લગાવો યાર. તમારો નંબર બોલો, હું લગાવું યાર. તમે યાર
અરે એ મોઢા યાદ કરી લેજો કે યાર. લખો, હું નંબર બોલું,
એક કામ કરો શોમાં તારો નંબર આપી દે ને.
હા લખો મારો નંબર
બોલો
લગાવો, હું બોલું, મને આવડે છે નંબર બોલતા.
બોલો બોલો.
બોલજે રોમા.
લગાવો બોતેર
બોતેર
ચાર જીરો ચાર એકરા અને પાછા ડબલ જીરો.
ચાર જીરો ચાર એકરા Double zero.
માર દે રોમા, તને મારો નંબર યાદ હે યાર?
Okay okay. હારો કોઈ મને જોઈ જશે, હું જઉં હોય કંતી, અને તમે હા ને ફટોફટ એનું કામ કરી દેજો.
તમારા કાલે જ કોમ થઈ જશે. અમે હાલ જ જોયો છે, હાલ જ જઈએ ના હતો હાલ જ જવું લે રોમા.
ખબર હું કહું હાલ નહીં, હું એટલો જ જઉં, એ ચોખ્ખો છે ને એ બધી મને ખબર છે. તે કોમ કર, તું ના હોય તો પેલા બાવળિયામાં જતો રહે અને શું કરવાનું ખબર તારે, ખાલી ખાલી આમ અટક આવે ને એવું ખાલી નાટક જ કરવાનું. હું ગમે તે કંઈ ફોફલાઈ લેતા આવું. અમે એ મારા ઘાત વાત કરી હતી, પૂછતો તો કે આ રોડ ચોકન જાય છે એમ પૂછતો તો મને. એટલે દિલનો ભોરો છે એટલે ખરું હું પકડી લાવું છું ને, બરોબર.
કશો વાંધો નહીં લે રોમા.
હારું હોભરો, તમે તમારી રીતે કરો, હું જઉં, કોઈ જોઈ જશે મને. શું કીધું?
જો તમારું કામ અત્યારે જ કરી દઈએ, અમે ઘેરે નહીં જતા. તમારું કામ અત્યારે જ કરી દઈએ છીએ.
હા, આ નંબર પર ફોન કરી દેજો.
હા પણ કાલે તમે યાર આવી જજો અને ફોન ઉપાડજો અને પૈસા મને અમને આલી દેજો.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હો
હો હા.
તમે ને કરવાનું કરો, તમારું કામ થઈ જાય છે.
નીકળો રોમા, તું જા ફટાફટ જા, પેલા બોલાવીને અને તું બાવડેમ લઈને આવતો, હું નાટક કરીને પડું છું. તમ તાર તું જા.
હું હાલ હું હાલ જ હાલ જ જાઉં.
ઓ ઓ ભાઈબંધ, એક કામ કરો ને યાર મારું.
બોલો ને.
મારે એક ભાઈબંધ ખરો ને, આ બાવળિયા ખરા ને, એક ચક્કર આવીને ભૂઈ પડ્યો હોય ને, તે મારા હંગાથી હેડો ઊંચો કઈ લાવીએ. તમે કહેતા હોય તો બહાર રૂપિયા પેટ્રોલ ના આલું, પણ બજારમાં દવાખાના લઈ ગયેલા કર હોય ને હોય મરી જશે તો મારા માથે પડી જશે.
ના ના કાકા, હું ના આવું યાર, અર્જન્ટ જગ્યાએ હું ના આવું. તમે તો કોઈક લઈ જઈને કરી નાખો તો.
અરે યાર, તમે તો માણસ છો કે ઢોર છો યાર, એકલો વિશ્વાસ નહીં આવતો માણસ માણસની વાત.
ના ના, રૂમાલ ને બુમાલ બંધીને આયા, ગુંડા જેવા લાગો તમે તો યાર.
અરે એવું નહીં કાકા, અમે ખરા ને બાવળિયામાં તો હતા, કોમ કરતા હતા અને મોજ કરી એમાં બોય આવડું મોટું ઢેલું થઈ ગયું છે એમાં બાર.
ના ના, હું ના આવું કાકા.
આવું ના કરશો ભાઈ, તમે ભાઈબંધ નહીં યાર, આવું મારો ભાઈબંધ મરી જશે યાર.
ના ના, હું નહીં આવું.
તમારો બાઇક છે, કોઈ સાધન વાળો આવતું નહીં. ખાલી
પણ મારે ઘેર મોડું થાય કાકા, હું નહીં આવું.
તમારે બહાર રૂપિયા પેટ્રોલ ના આલું, ખાલી દસ કિલોમીટર જ છે બજાર. તમે આવું ના કરશો, તમારું ઉપરવાળાની સોગન આવા યાર, આવું ના કરશો યાર. મારા ભાઈ ચક્કર આયા હતા, પડી ગયો છે ને, ડોળા બોળા આવડા આવડા કાઢી નાખ્યા છે.
શું થયું ભાઈ? ને આવું તો ખરી, પણ કોઈ કરતા નહીં, લઈ જઈ નહીં કરી.
હા, અરે કશું ના કરું, તમારે વિશ્વાસ નહીં આવતો યાર મારા.
મને વિશ્વાસ નહીં આવતું યાર.
આ તો ખાલી મને મદ કર્યું ને એમાં રૂમાલ બોધ્યો, શરમ આવે એટલે.
હલે યાર હતા,
એટલે હારો આપણે બે ઊંચો કઈ લાવીએ ને, આપણે બાઇક પર બે હારી જઈએ બે જણા.
પણ આ જંગલમાં ચો લઈ જાઓ યાર,
અરે જંગલ નહીં, આ તો ખાલી મામૂલી બાવળિયા છે, ઈ કઈ ખાલી શેઢા પર ફરી જ રહ્યો હતો. હેડો મારા હંગાથી.
બહુ આગો તો નહીં ને?
ના ના, ખાલી હોય જ છે યાર, તમે હું યાર પૂછ પૂછ કરો છો, તમે મોણસ છો કઈ?
હલે હેરો,
લેડો મારા હંગાથી.
હલે હેરો.
સારું થયું તમે આવી ગયા ભાઈ, લકર કોઈ મદદ જ ન કરતું, કોઈ ઊભું જ નહીં રાખતું સાધન.
હા તું યાર કોમ હતું, મો ભર્યો તો થોડી વાર કીધું પછી ને હેરો ઘેર.
તમારે ચિંતા નહીં કરવાની, ખાલી મને બજાર હોય તો પકાડો, તમને હું પૈસા તમને આપી દઉં, પણ મારી મદદ કરો યાર. કોક આગું
હાલે હેરો, મદદ કરીએ આપણે, તો ના પાડી. લેરો,
ઊંચો કરી ખાલી બાઇક ઉપર બેહારવાનું, આટલા જ છે, નહીં તો આગળ.
હા બિહારી હેરો, હા હેરો, હા લેરો.
લેડો
મને હારું આ ડોહલા પર વિશ્વાસ તો નહીં, ચોકન લઈ જાય આ જંગલમાં. એ થોડું થોડું કઈ કેટલા લઈને આયા. હેરો હેરો, આવું છું હું.
હેડો કે યાર, તમે હું યાર પાછળ
અલે યાર કોમ હતું થોડું એકલો.
લેડો.
લેરો.
પેલો પરે ભાઈ જોયા બે
હા હા, હું ઘરે યાર.
હા, બચાવ બચાવ.
કોક થઈ ગયું યાર. હેડો હેડો જલ્દી.
હા હા.
શોમા શોમા ઉભો થા, દવાખાને લઈ જાવ.
ઉભા થાઓ, ઉભા થાઓ,
શોમા ઉભો થા, ઉભો ઉભો થા જા,
ઉભા થાઓ ભાઈ. લેરો, લઈ લ્યો.
ચોકન લઈ લેવાનો.
લે ભાઈ, નવ થયું લે. અલે અલે કાકા, અલે કાકા,
ઈ હા, અમારું કોમ થઈ ગયું છે.
અરે કાકા, લે કાકા, અચલ શેતર છે ને લાઈન યાર. તો મને
ગાલ રોમા ગાલ દે, પતાઈ જ દેવાના.
કાકા, કાકા ના કાકા, રવા દે.
ગાલ
આપણે શોમાનું મારવાનું નહીં, આપણે મારીશું, આપણે પૈસા ઓછા છે પેલો. આપણે ખાલી બે ફોન કે કિડનેપ જ કરવાનો
એવું છે.
ના કાકા, જવા દે મને હોયથી.
ઓને પેલા સુપારી આલીશ તા. એ રોમા, બે ફોન થઈ ગયો, બે ફોન થઈ ગયો રોમા.
હા શોમા વગાડ્યું જ નહીં ને સાહેબ.
અડે નહીં. અરે હું તો હાર્યો મેલી પાડી લે.
આ બધા
અરે બસ લે, મરી જા લે રોમા. અરે રોમા બસ લે.
થઈ ગયો બે ફોન શોમા.
અરે આ મરી જા લે, રાધે કે લે.
ઉભરો ઉભરો જીવા ઉભરો,
પટી જ નહીં ગયો છો માં.
ટપકાર તો ચાલુ છે, ચાલુ છે.
ચાલુ ચાલુ હો, પણ તોય લોહી જ નહીં નીકળ્યું ને.
બોડામાં તો લોહી નીકળ્યું છે ને, આ રહ્યો મારું અડી ગયું એટલે આ શું વાગ્યું છે જોજે.
હા,
આ ના એમ તો જીવો તો સ
એક કામ કર શોમાં, એક કામ કર, પેલા ભાઈને ફોન કરી દે, આઈને લઈ જાય ને.
કરો પડે
હવે કરી દે, ફોન કરી દે કે ભાઈ તમારું કામ થઈ ગયું છે અને આપણા પૈસા પોકાડો ફટ લઈ.
પણ લે હવે કર રોમા.
હા
અરે જીવતો તો સ બરાબર, મોઢો જોઈ ગયો આપણો.
હા, અરે એ નહીં જો એનો ખરો ને, એનો મારવા માટે જ લઈ આપણે ખાલી કિડનેપ જ કરવાનો હતો.
ફોન કર દે,
ફોન કરી તું તાર હાલ ના હાલ.
આ પકડ, હંતાઈ નાખી દે. ના તો ધોઈ નાખવા પડશે.
નહીં, આ તો કોમનું છે. એ તો ચોક બગડ્યો છે, ધોઈ નાખીએ. તું ફોન કરજે બોલાવવાનો. અરે હાથલો જતો રહ્યો ના, જીવો તો છે.
જીવો તો હું કરી દઉં. ઊભી રિંગ વાગે.
તું એ હું હાલો હાલો કરે છે?
અરે અમુક કીધું ઉપાડ લીધો છે. હલો, હા ઉપાડ્યો ઉપાડ્યો. હા ભાઈ, આ તમારું કોમ થઈ ગયું છે પેલા ભાઈ ના અમે પટાઈ દીધો છે.
પટાઈને ખાલી બે ફોન કર્યો છે કે ને
એ બોડા મેલી પાડ્યું તે બે ફોન થઈ ગયો છે. જીવો તો છે, જીવો છે રમત જોજે, જીવો છે, જીવો છે, જીવો છે.
જીવા છે, ખાલી બે ફોન થઈ ગયો છે.
અને પેલા બાકીના પૈસા છે ને એ ફટાફટ પોકાડી દેજો. હો. અરે અવાજ જ નહીં આવતો ને. હેલો
મને તો સંભળાતું જ નહીં.
હલો,
એક કોમ કર, કોઈ ટાવર નહીં આવતું, તું પેન જઈને વાત કરતા છું.
આ બાવળી તો ટાવરે આવતો નહીં.
હું આનો કોઈ એવા રાખું, તું જા પેન જા, હાલા જાય લો બલા ચોકન ટળો ઓમ હેડ કે ને મને એક તો બીક લાગે છે ને.
હું આવું વાત કરીને. હલો, આવ્યો આવ્યો લે આવ્યો. આ એક તો આ બાવળી એમ ટાવર ને બાવળ આવતો નહીં ને, એટલે ઠેઠ પેલા ઇકંજીઓ તો બહાર લીખો લે.
શું માં જિંદગી પહેલી વાર આવું કામ કરીશું હા આપણે.
જિંદગીમાં પહેલી વાર જ કર્યું ને, વાત થઈ જશે કમ્પ્લીટ બરાબર. એ ભાઈ આવતા વ્યાસ જ આવી જ જવાનો હબી હાલ જ આવશે.
અને પૈસાનું શું કર્યું?
પૈસા તો કે હું પોકાડી દઉં છું, હંગાત લઈને જ આવશું એમ કે છે.
પણ એ બધું જા દે કર, પણ હું કહું આ લઈ જઈને કરશે હું આને?
એ જો ગાલ હોય ગાલ દે, પણ આપણું હું આપણે કોમ આવ્યું પટાઈ દીધું બરાબર. એ ભાઈને કીધું કે બાવળે અમે કે એ ભાઈને બાર ખેંચીને લઈને આવો કે
મને લાગે શોમાં આપણે ફસાવે ના, મને એવું લાગે છે.
એમ કર, આપણે બહાર નહીં લઈ જવાના.
બહાર તો લઈ જવું પડશે, ન કોઈ બહાર એમ ના એટલે બહાર કીધું બહાર મૂકી દઈએ આપણે ઊંચો કરીને.
અરે બહાર લઈ જઈશું ને કદાચ મારો હારો આપણને ફસાઈ નાખશે તો પોલીસ બોલીસ બોલાવીને આવશે તો ચોકન જવું.
એ વાત તો સાચી કરી શોમાં.
એટલે આપણે પહેલાં સીઆઈડી કરીએ નહીં હોય કર.
એક કામ કરીએ,
એકલો આવે છે, એકલો આવે ને તો એને બતાવીએ, બાકી બીજા આવે ને તો આપણે નાહવાનું જ કરો.
મારી વાત ખબર, હું તને કહું ખબર, ઓને લેવા નહીં આવે ને રે તો ચોક આરે વકન વકન રાતે ભૂંડ આવે તો ભૂંડ વાળા ફાડીને બધું ખાઈ જાય અને આરે ઝંડ બનશે વકર અને આપણને હેરાન કરશે. એટલે મારું કહેવું મોન ના હોય તો બહાર લઈ જઈએ છીએ, અને ના હોય તો કોક બહાર છે ને કે કોક લઈ જશે ઉપાડીને.
તો શું કરવું?
રેને ફોન કરીએ પાછો, ભાઈ તારું કોમ પતી ગયું, તું લઈ જા અને અમારા પૈસા પોકારણ કર ને ભાઈ.
પણ એરો નહીં આવે ને આરે ઊભો થઈ જાય ને તો આપણો મોઢો જોઈ ગયો હશે. અરે સાચું કહું છું.
અલ્યા એ નહીં લે, એને કહી દે ને મારવા માટે જ આપણે પ્રેક્ટિસ કરી છે ને, આપણને કિડનેપ કરવાનું કીધું છે ઓને, એટલે તો પકડ્યો છે ઓને.
એમ નહીં, હું કશું અને બહાર તો લઈ જઈએ, પણ કોઈક આવતી જતી વસ્તી ભાડી જા તો આપણે જવું ચોકન.
અલ્યા અલ્યા ગોડા એમ નહીં કહેતો, ખાલી પેન સુધી લઈ જઈએ આપણે ઊંચો કરી. લે તો હરી તારું ઓર કરી દે,
લેટજે તારું એ કેવું મોની લે હટજે.
તું પગ તું પગ પકડ ના, તું હરી પકડ, હું પગ પકડું હેડ.
હું બોડું પકડું છું.
હાર તું ફોટો પકડ.
આ ફોન ના બોન ઉભો જો.
હેડ કે શોમાં મને બીક લાગે છે યાર.
બોડું પકડું,
હા જે પકડવું એ પકડ,
હાથ પકડું.
પકડ તું તાર.
આ માર આખા આખા ઘરનો ખાતેલો હલ્યા તો.
અલ્યા શોમાં તો ભેંસ કે હું હલ્યા પાછા હું કે ખબર કે હું તો માણસ છું કે માણસ માણસની મદદ કરવી પડે છે.
હા બહુ વજન છે લેવાનું તો. હા હા, આ મદદ આપણે કરવાની થાય જો, પણ આપણે તો પૈસા મળે કે લ્યા.
તાને એ તો એ જ જોવાનું છે કે જા દે એમની બહાર.
લે કોટા ને બોટા તો જો લે.
અરે આ કોટા શોમાં તું
અરે આ રોમા,
જા દે. હા નેકર બાર.
અરે મારા આ ખાટ કોનો ભરેલો છે લે તો.
એવું જ લાગે ચરબીનો ભરેલો.
આમ બહુ ખાધેલું છે ને.
શોમાં ફટોફટો ઠેકાણો કરવાનું કરજે.
હા એટલે પણ મને ખાધી છે હું યાર, ઊંચો થતો નહીં.
શી ખબર હા આ તો જવાન લઠ જેવો છે એમાં જોજે અલગે નહીં.
હા હોફી ગયો લે હું તો રોમલા.
વાત સાચી છે
આવી સેવા તો કોઈ નહીં કરી આપણે.
પણ જો તો ખરો હાલ તો હા
અરે રોમા અવાજ નહીં કરતો લે. અરે
જીવો છે એટલે શોમાં. પણ તું ના હોય તો કોમ કર, થાક લાગ્યો થોડી વાર મેલવા કેમ ભૂઈ.
મિલજે. ઓ બાપા હાય.
શું શોમાં મને લાગે ઊભો ના થાય જોઈએ.
હા
જોતો તો આમ જોતો. અલ્યા અલ્યા શોમાં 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 થઈ ગયું.
અરે રોમા, અરે રોમા દોર્યો લે.
શોમાં મેલ તો ના શોમાં
રોમા ઠોસ, રોમા ઠોસ ઠોસ ઠોસ. દોડી દોડી જાય, દોડી દોડી. બીજા મેલ, બે ફૂટાનો બીજો મેલ. હા રોમલા મને વાજુ લ્યા.
શેઠ વાળા કરતા શોમાં આ બધા પકડ પકડ, હું પૂરું પિક્ચર કઈ નાખું.
હાલ બીજું ફોટાનું વાલ છે, એક ફોટાનું વાલ.
પેલો લેવાની આવા
પાડ દેજે, પાડ દે, પાડ દે. બોલો નહીં લેવા આબુ, પાડ દેજે ના પાછલા મગજનું ઠોક. બસ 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 લે, બસ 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 દે, મરી જા લે. રમલા દોરી લાય, દોરી લાય, મને હાથ બંધી દે.
ફરી ફરી ઉભો થાય. હા એવું નહીં કરું.
હા
ઓલા ના હોય તો ઓળા કરી દે. પેલા ભાઈને ફોન કરી લઈ જજે ભાઈ તું હાલ લખા તો જીવ અટક આવે એવું થઈ ગયું છે.
હું કરી દઉં પેલા, હા મને બંધી દેજે પેલા તું.
બંધો નહીં ના તો પાછો લે ઊંચો કર.
અરે અરે પાછો દોડશે લે.
ના દોરો હવે તો બરાબર ઠોચ્યું છે.
એવું છે?
હવે પકડ.
ઉભરો મારા ચંપલ ને મંપલ બધા ચો નાખી ગયો.
અલ્યા શોમાં તું એ હું યાર તાકડા તાકડા તો મોણસ છે કહું છે.
ઉભરો કે અરે પણ હવે ઝંડ જેવો વળી વળી ઊભો થાય સારો તો કે
વાત સાચી કરી હો.
હમ નબજે.
પકડ.
પેલા ફોન કરીને ભાઈ તું લઈ જજે, લઈ જજો આથી.
એ લેવા આવતો નહીં.
હારો જબરો હલે રે લેવા
તાર જોજે આ ઊભો થાય થઈને મારા હા ગુલેટી મારી મારી બોલ. ના હોય તો એક કામ કર, પેલા ફો પેલા
કેટલું દોડાયા. આ આ તો તો ને શીતરી ના લાવ્યો ને તારે ના પોકવા દેતો પાવ.
એને પડી જા દે ભૂઈ તો ભોળો હું જોઈ લઉં. કમ્પ્લીટ થઈ ગયો. હવે તો એવું મેળ્યું છે ભોડારે.
બે ચાર વધારા દીધો હાથ તો.
હું કહું છું ના હોય તો પેલા ફોન કરીને કેમ પૈસા આપ કે તું લઈ જજે આવીને અમારું કોમ
અરે એ રો ઈ એ રોજ ઉપાડતો નહીં ફોન, હરખી તો વાત નહીં હાલતો. ફોન કરી દેજે. હલો અલે યાર, અરે હલો, અલે અવાજ નહીં આવતો રમલા.
સાથીના ધબકારો. ના હોય તો તું આમાં આખો જઈને જજે વાત કરી જા, વાત કરી આવજે તું જજે.
હલો હલો, અલે આને તો ફોન ચો રાખ્યો લે. હલો હલો, હા ઓ ભાઈ, અરે ફોન તો હમો રાખ લે યાર, કેટલા ફોન કરી કરીને થાચ્યો. આ પેલું ડફનું નાશ્યું છે તે લઈ જા ને યાર, અમે તો અમારો જીવ જોવાનો છે યાર. અરે રોમા વાત કરજે.
ઓ હલો, અરે યાર તમે બોલતા નહીં ફોનમાં યાર, અમે ફસાવાની કોશિશ કરી શકું હું. એક તો અમારી અમે અમારા ગામમાં ઇજ્જત છે એટલી, કદી બધી જિંદગીમાં આવું કામ કર્યું છે યાર.
વરી વરી ઊભો થાય છે ક્યાં કે
આ તો વરી વરીને ઊભો થાય ને, અમે તો બે ગરદાય ઠોચી પાડ્યા સાથીના, જબરો માણસ આ તો. તમારું કામ થઈ ગયું છે, તમે ઓને લઈ જાઓ. કહેતા હોય તો આ એક નિશાની છે, એક અમે મૂકી દઈએ હે. હા, અમે વખત જતા રહીએ. અરે યાર તમે છે વાત કરો, પણ અમારે પૈસા કોણ આલશે?
પૈસા કે છે પૈસા?
આ તો શોમાં કાલે ક્યાં પૈસા તો.
હલો પૈસા કાલે?
હા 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 હા, સારું, મારી વાત સાંભળો.
હા હા હેડ.
આ મામલો થોડો ઠંડો થઈ જાય ને એટલે અમે કાલ આવી જઈશું. આ નંબર પર ફોન કરી દેજો અને કોઈને કહેતા ના હો, મહેરબાની કરી. ચી જગ્યા આવવાનું? ચબૂતરું ચોકન આવીશું માં. હા હા હા, પેલું પેલું જોયું જોયું બાવળિયો કાન.
ઓહો ઓહો, પેલો ચબૂતરો બે હાઈ રહે, કબૂતરો અને બબૂતરો નહીં બે તો ઈકન
હાર કશો વાંધો નહીં, લાખ રૂપિયા લઈને તમે આવી જજો.
અને આઈને લઈ જજે ભાઈ આ ફટાફટ.
હા, તમે આ વસ્તુ ખરું ને આ ભાઈને લઈ જજો. આવી
ઊભો થઈને જતો રહે ને તો ભાઈ આમાં કોઈ જવાબદારી નહીં.
તું શાંતિ રાખ. હા હા, કશો વાંધો નહીં, કશો કાયા થઈ જાય હૈયા.
એટલે પણ બે ચાર બોડાડો તો મેલ્યા, પણ આ તો વળી વળીને ઊભો થાય છે એટલે કહું છું.
હા, સારું સારું બાપુ હો, ફોન મૂકું, તમે લઈ જજો આવી.
કટ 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 કટ, મજા પડી મજા.
લે આપણે જતા રહીએ, આપણે ઘેર જતું રહેવાનું.
અને ચોક જવાનું કીધું ને તો આમ લે જાય અમને અમને
અરે પેલા ભાઈ એના ઈકન જ રાહ દેવો.
એટલે બળો પડી રહ્યો છે તો ના પાડ પાડી તો ખરી આપણે નબજે.
કશો વાંધો નહીં, લે આપણે કોમ ના થઈ ગયું શોમાં કોઈ
જોરદાર તો કામ થઈ ગયું રમા, પણ આપણે ફસાઈ ના જઈએ તો સારું છે યાર.
કશું ના ચિંતા કરે તું, એવી ચિંતા નહીં કરવાની. આપણે ખરા ને પૈસા લઈને આપણે છૂટા, એ એના રસ્તા ને આપણે આપણા રસ્તા.
જિંદગીમાં પહેલી વાર મર્ડર કર્યું છે.
વાત મર્ડર નહીં કર્યું, બે ફોન કર્યો છે.
એટલે પણ તું એ તો બોડાના બોડાના આલ્યા તો બે ચાર
એટલે આ તો ખા એની નળીઓ ખરી ને ચાલુ હતી. એ એ એ બધું
ચાલુ તો હતી, પણ આ એનું મગજ કહેવાય વાયકન અડી જાય ને તો મોસ મળી જાય લે.
એ બધું જવા દે, આપણો ઘેર હેડવાન કરો. આભાર મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો આગળ શેર કરજો અને વિડીયો લાઈક કરજો, એક કોમેન્ટ કરજો. અને હા મિત્રો, અમે આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ બનાવ્યો હતો, કોઈને ખોટું નહીં લગાડવાનું, કોઈને દિલ ઉપર નહીં લેવાનું. અને આનો બીજો ભાગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અને તૈયાર રહેજો, જલ્દી જ આવી જશે બીજો ભાગ આનો, પણ બીજો ભાગ જલ્દી આવશે, એટલે તમે જોવાનું ચૂકતા નહીં.
બહુ મજા આવશે, બહુ મજા આવશે. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય વિહતમાં, જય રોમાપીર.